બીજી વાત મને અહીંયા કહેતા આનંદ થશે કે વિસનગર તાલુકાની જવાબદારી રાજ્ય સરકારે અમને સોંપેલી. આજે અહીંયા કલેક્ટર સાહેબ પણ અહીંયા ઉપસ્થિત છે અને અન્ય મહાનુભાવ ઉપસ્થિત છે. તો એક વાતની અહીંયા સાહેબ નોંધ ધ્યાન દોરું છું કે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વિકલાંગ વ્યક્તિઓની જે સંપૂર્ણ કામગીરી થઈ હોય આખા તાલુકાની, તો એક આખા ગુજરાત રાજ્યની અંદર વિસનગર તાલુકો છે કે જેની અંદર 100% વિકલાંગ વ્યક્તિઓનું મેડિકલ ચેકઅપ થયું હોય, એમને સર્ટિફિકેટ અપાયા હોય, એમના અપંગતાના ઓળખ કાર્ડ અપાયા હોય, સાધન સહાય અપાયા હોય કે લોન એમને પ્રોવાઈડ કરાવી હોય, તો એક વિસનગર એક એવો તાલુકો છે સંપૂર્ણ વિકલાંગતામાંથી કોઈ વ્યક્તિ બાકાત નથી કે વિકલાંગ વ્યક્તિઓ જેને લાભ ના મળ્યો હોય, તો એક આ વિસનગર તાલુકો છે. તો આ સંસ્થા વિકલાંગ વ્યક્તિઓના સર્વાંગીક વિકાસ માટે જ્યાં જરૂર પડે ત્યાં
વિકાસ કરવાનો છે. એમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે હું મારું 21,000 રૂપિયાનું યોગદાન આપું છું. સાથે મારા એવા બે ત્રણ મિત્રો છે જેમને પણ 5-5 હજાર રૂપિયા યોગદાન આપેલું છે. એવા એક પટેલ મણિબેન માવજીભાઈ, જેમણે 5,000નું દાન આપેલું છે. બીજા છે પટેલ ચીમનભાઈ મફતલાલ, એમણે પણ 5,000નું દાન આપેલું છે, જે હું સંસ્થાને દાન પેટે સુપ્રત કરું. સંસ્થાને જ્યારે પણ મારી જરૂર પડે ત્યારે હું ઉપલબ્ધ છું. સંસ્થાના એક એન્જિનિયર તરીકે મારી
વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણની સ્મૃતિ સર આજે ઉત્તર ગુજરાત વિકલાંગ સંઘના કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય કલેક્ટર સાહેબ શ્રી, ઋષિકેશભાઈ શ્રી, મામલતદાર શ્રી અને સંસ્થાના હોદ્દેદારો અને આપ સૌ સજ્જનો, પરમાત્માની આ દિવ્ય સૃષ્ટિમાં કાળા માથાનો માનવી ધારે તે કરી શકે.
કેમ કે પરમાત્માએ સૌથી વધારે મનુષ્ય ઉપર એવી અપાર કૃપા કરી છે કે મનુષ્યને સમજવાની શક્તિ આપી છે. અને એટલે જ કહેવાય છે, બુદ્ધિર્યસ્ય બલમ તસ્ય નિર્બુદ્ધે કુતો બલમ. ખરેખર જેની પાસે બુદ્ધિ છે એ જ બળવાન છે. કદાચ કોઈ કારણસર શરીરમાં કોઈ ક્ષતિ રહી જતી હોય તો તમે જોજો, ભગવાન એને બૌદ્ધિક શક્તિ બહુ જાજી આપી હોય છે. એ રીતે મૂક બધિરની પણ તમે જોજો પરિસ્થિતિ, પણ ભગવાન એને બીજા રૂપે એવી કૃપા કરી હોય છે કે જેમ હમણાં ભાઈ શ્રી મુરબીએ કહ્યું એમ, તમારે હિંમત હારવાની કોઈ જરૂર નથી. તમારી પાસે આત્મવિશ્વાસ, પરમાત્માની આપેલી બુદ્ધિ, તમે તમારા ધારેલા જે ધ્યેય નક્કી કર્યા હશે ત્યાં અવશ્ય પહોંચી શકો. સંસ્થા દ્વારા સુંદર કાર્ય થઈ રહ્યું છે. મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ડાયાભાઈ જેવા ટ્રસ્ટીશ્રીઓ બહુ સારો પ્રયત્ન કરી રહ્યા છે અને એનો સુંદર વિકાસશીલ મોટું સંકુલ જ્યારે
માં ભાગ લીધા છે. કોઈ પણ પ્રતિસ્પર્ધા હોય એમાં ભાગ લેવાના જ એક મોટી વાત હોય છે. જીતવાનું કે હારવાનું એ તો પછીની વાત છે, પણ કોઈ માણસ દ્રઢ નિશ્ચય કરીને એમાં પાર્ટિસિપેટ કરે એ ખૂબ મોટી વાત હોય છે અને એના માટે હું આ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મિત્રો, જેવો આપના મહંતશ્રીએ કીધું, આપના આખા સૃષ્ટિની અંદર કેટલા જીવો હશે? કરોડો કરોડોની સંખ્યામાં જીવો હશે, પરંતુ મનુષ્ય એક એવા જીવ છે જેને ભગવાને એક સ્પેશિયલ કેપેબિલિટી, એક સ્પેશિયલ જે કેપેબિલિટી આપી છે કે એ વિચાર કરી શકે છે, એ કોઈ પણ વસ્તુને બદલી શકે છે, કોઈ પણ કામ કરી શકે છે. આપના આ કેપેબિલિટીના કઈ રીતે ઉપયોગ કરીને આગળ વધીએ એ ખૂબ અગત્યની વાત હોય છે મિત્રો. અને આ જે કેપેબિલિટી દરેક માણસને આપી છે એના કયા રૂપમાં ઉપયોગ કરવાનું છે એ માણસે પોતે નક્કી કરવાનું હોય છે. એના એ સારા ઉપયોગ પણ કરી શકે, એના એ ગલત ઉપયોગ પણ કરી શકે. તમે જોજો, સારા ઉપયોગ કરશે એ આગળ વધશે, સમાજને આગળ વધારશે, પણ કેટલાક ગલત ઉપયોગ પણ એના કેપેબિલિટીના કરે તો એનાથી સમાજમાં વિકૃતિ થાય છે મિત્રો.
આપને અને ખાસ કરીને આપ લોકોને એક સ્પેશિયલ કેપેબિલિટી આપવામાં આવી છે. આપને કઈ રીતે આ કેપેબિલિટીના સારા ઉપયોગ કરી શકીએ અને વધારી શકીએ, એના એક પાસા આપના ખેલકૂદ પણ હોય છે. બાળકને આપને જોઈએ છીએ આજની ડેટમાં, જ્યાર સુધી એ રમે નહીં, બહાર નીકળીને દોડે નહીં, ભાગે નહીં, પ્રતિસ્પર્ધામાં ભાગ નહીં લે, ત્યાં સુધી એના ફિઝિકલ ડેવલપમેન્ટ પણ નહીં થાય અને મેન્ટલ ડેવલપમેન્ટ પણ નહીં થાય. આજના યુગમાં તમે બધાને ખબર છે, બાળકો મોટા ભાગના આપના ટેલિવિઝન હોય કે ગેમ હોય કે એ બધા ઇન્ડોર જે જેટલા હોય ને એમાં વધારે ટાઈમ વ્યતીત કરે છે. અને એટલા માટે જ આપના સરકારશ્રીએ વિચાર કર્યું છે કે ભાઈ, આ બધું પરિસ્થિતિ ચાલતી રહે તો આપના સમાજમાં જે સમાજની અંદર જે ભાવિ પેઢી છે એના વિકાસ જો થવું જોઈએ એ થશે નહીં. અને એ કરવા માટે આપના બધાને બહાર કાઢીને અને રમવામાં ઇન્વોલ્વ કરવું પડે, જોડાવવું પડે. અને એના માટે છેલ્લા એક વર્ષથી, 2 વર્ષથી આપના ખેલ મહાકુંભના આખા ગુજરાત
નરેન્દ્રભાઈએ ખૂબ ચિંતા કરી કે ગુજરાતનો યુવાન રમે, સિનિયર સિટીઝન રમે, પણ ક્યાંક ભગવાને ક્યાંક ક્ષતિ આપી હોય, ક્યાંક તકલીફ નાની મોટી આપી હોય, એવા પણ બાળકો અને યુવાનો આમાં ભાગ લે એના માટે ખાસ વ્યવસ્થા આ ખેલ મહાકુંભમાં કરેલી છે. આજના આ પ્રસંગમાં ઉપસ્થિત શ્રદ્ધેય સ્વામીશ્રી, ખેલ મહાકુંભના અધ્યક્ષ અને જિલ્લાના સમાહર્તા માનનીય બેનીવાલ સાહેબ, સિદ્ધિબેન, સંસ્થાના સૌ હોદ્દેદારશ્રીઓ અને આપ સૌ બાળકો, ભગવાને ક્યાંક ક્ષતિ આપી હોય, ક્યાંક તકલીફ હોય, શરીરમાં બધા જ અંગો સાજા હોય, છતાં પણ ક્યાંક શરીરમાં આળસ ભરાયેલી હોય, ક્યાંક આશાઓ ખંખેરી નાખી હોય, હતાશાઓથી ભરપૂર માણસ હોય, તો એ આપના કરતા પણ ક્યાંક ગયો ગુજરેલો ગણાય. કવિ ઇકબાલે કહ્યું છે અને એ શેર મને કાયમ યાદ રહે છે, ખુદી કો કર બુલંદ ઇતના, ખુદી કો કર બુલંદ ઇતના, હર તકદીર સે પહેલે ખુદા બંદે સે પૂછે બતા તેરી રઝા ક્યા હૈ. મનની અંદર જો આત્મવિશ્વાસ ના હોય, ક્યાંય ક્ષતિ હોય, તે સ્વામીજીએ ખૂબ જ સાચું કહ્યું, ક્યાંક કોઈ ઉણપ હોય તો ભગવાને એવી સરસ મજાની રચના અને એવી વ્યવસ્થા સંસારમાં કરેલી છે. ક્યાંક કંઈ લઈ લીધું હોય તો કંઈક વિશેષ આપેલું હોય. તમે તમારામાં આત્મવિશ્વાસ જગાડવો પડશે. જો તમે આત્મવિશ્વાસ તમારામાં જાગશે તો કેવળ બધા જ અંગો હોય અને એ કરી શકે એના કરતાં પણ વિશેષ તમે કરી શકો. આજના ખેલ મહાકુંભમાં ભાગ લેશો, ભાગ લીધા પછી તમારામાં જે આત્મવિશ્વાસમાં જે નવું બળ પૂરું પડશે, નવી શ્રદ્ધા પેદા થશે, એ મોટી વાત છે. આવતા સમયમાં તમે બધા જ બધા અંગોવાળા માણસો સાથે હરીફાઈ કરી શકો એટલું આત્મબળ જો ધરાવશો તો મને નથી લાગતું આવતા સમયમાં કોઈ તમને વિકલાંગ કહે. વિકલાંગ શરીરથી હોવું અને મનથી હોવું બંને જુદી વસ્તુ છે. ઘણા સંસારની અંદર મનથી વિકલાંગ હોય છે, કદાચ શારીરિક વિકલાંગતા કરતાં પણ મનથી વિકલાંગ જે હોય એના કરતાં કંઈ પણ ખરાબ વસ્તુ આ દુનિયામાં નથી. તમને બધાને મનથી વિકલાંગ ના બનો, ભલે કુદરતે કંઈક નાની મોટી ઉણપ આપી હોય, પરંતુ આવતા સમયમાં દ્રઢ મનોબળથી, ખૂબ અડગ શ્રદ્ધાથી આવતા સમયમાં આવતા સમાજની અંદર તમારું યોગદાન ક્યાંક ને ક્યાંક સારી જગ્યાએ રહે એવી શુભેચ્છાઓ સાથે આપ સૌ ભાગ લો. ભાગ લઈ અને શ્રદ્ધાથી ક્યાંક દોડમાં હોય કે બીજી કોઈ રમતોમાં ભાગ લીધો હોય તો આત્મવિશ્વાસથી તમે ભાગ લેશો તો અચૂક એમાં ઉત્તીર્ણ પણ આપું છું. અને સાથે ભાઈ અશોકભાઈ, ડાયાભાઈ, પ્રહલાદભાઈ, જયંતિભાઈ, એમની સમગ્ર ટીમે આ આયોજનનો ભાર એમના ખભા ઉપર ઉપાડ્યો છે એ બદલ એમને પણ અભિનંદન આપું છું. અને સ્વામીશ્રીને પણ આટલું સરસ મજાનું પ્લેટફોર્મ એમને આપ્યું છે એ બદલ એમને પણ અભિનંદન આપું છું. આભાર.
ખૂબ સરસ, અતિ સુંદર સાહેબશ્રીનો આભાર. હવે
આભાર માનવો જરૂરી છે. તો આજના આ પ્રસંગે આપણા આમંત્રણને માન આપી અને રજાનો દિવસ હોવા છતાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે એવા મામલતદાર શ્રી સિદ્ધિબેન પટેલ, માનનીય કલેક્ટર સાહેબ કે જેમની ઉપર સમગ્ર જિલ્લાનો વહીવટની જવાબદારી છે એવા બેનીવાલ સાહેબ પણ આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને આ ખેલ મહાકુંભના અધ્યક્ષ તરીકે જેમની જવાબદારી નિભાવી છે અને આપણા જિલ્લાનું એ ગૌરવ છે કે સમગ્ર ઉત્તર ગુજરાતના વિકલાંગ ભાઈ બહેનોને આપણે અહીંયા તેડાવી શક્યા છીએ અને કાર્યક્રમમાં જે સહયોગ આપણને પ્રાપ્ત થયો છે એ બદલ શ્રી કલેક્ટર સાહેબનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજના કાર્યક્રમ માટે આ સભાખંડ અને સમગ્ર સ્કૂલનું મેદાન જે આપણને સ્વામીજીના સાનિધ્યમાં મળ્યું છે એવા આ સંસ્થાના પૂજનીય મહંતશ્રીનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આપણે આભાર માનીએ છીએ.
આપણા આમંત્રણને માન આપી અને સમયસર પધારેલા વિકલાંગ ખેલાડીઓનો પણ હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. આજનું એનાઉન્સિંગની જેમની જવાબદારી સોંપી છે એવા હરેશભાઈ બારોટ, કે તેમના નજીકના સ્નેહીને એટેક આવેલો છે, અત્યારે સારવાર નીચે છે, છતાં પણ સમયસર આવી અને આ એનાઉન્સિંગની જવાબદારી સંભાળી છે, એવા હરેશભાઈ બારોટનો પણ હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. આપણા ઉદ્ઘાટન સમારંભને અહીંયા પૂર્ણ જાહેર કરીએ પહેલાં મહેમાનશ્રીઓને હું વિનંતી કરીશ કે મેદાન ઉપર જઈ ફટાકડા ફોડી અને આજના કાર્યક્રમને પૂર્ણ મૂકી અને પછી આપણે એમને વિદાય આપીશું. તો આજના કાર્યક્રમમાં પધારેલા, મારી દ્રષ્ટિની મર્યાદા છે, અત્રે ઉપસ્થિત હોય પરંતુ વ્યક્તિગત નામ લેવાના.